આજે નડિયાદના નારાયણદેવ, મોટા નારાયણદેવ મંદિરમાં દેવપોઢી એકાદશી એટલે કે પાતાળ ગમન. નારાયણદેવ ભગવાન 4 મહિના પાતાળ ગમન એટલે કે આ દરિયા સાગરમાં આરામ કરવા જશે. કારતક સુદ અગિયારસના દિવસે દેવ ઉઠી એકાદશી, ત્યારે ઉઠશે અને બધાને દર્શન આપશે. આજે શણગાર એટલે એમને પૂરો શણગાર થાય અને એમને ચતુર્ભુજ દર્શન કરાવે અને પાતાળમાં જતા રથ સાથે દર્શન કરવાનું હોય છે અને પાતાળમાં જતા બતાવવાના હોય છે. અને પાતાળમાં જઈ અને 4 મહિના સુધી આરામ કરશે અને કારતક સુદ અગિયારસ એ 4 મહિના પછી એ દેવ ઉઠી એકાદશે બધાને દર્શન આપશે.